મુસાફરો તો ઘણો હાલાતી સામનો કરી રહ્યા છે સાહેબ ઓછામાં ઓછી પાસઠ થી સિત્તેર ગાડીઓ બન છે જે રાજકોટની તમામ જનતા આ રીતની એવરી અપડાઉન વાળી જનતા હેરાન પરેશાન થતી હશે જેનું અમે દિલગીરીથી માફી માંગીએ છીએ અમારી કંપનીના તમામ તમામ ડ્રાઈવર અત્યારે ડેપો પર હાજર છે કંપની મેં એક જ રજૂઆત છે ફક્ત અને ફક્ત અમારું પગારને લઈને કે જે અમે અમારા પગારને સાત થી દસ ની અંદર કંપની પાસે માંગણી કરીએ છીએ ઘણી પ્રકારની હાલાકી વેચવી પડે સાહેબ કારણ કે આજીવિકાસની અંદર દરેક માણસ પોતપોતાના પગાર ઉપર પોતાનું ઘર ચલાવતો હોય છે જેની એક્ઝામ્પલ તરીકે કે બાળકોની ફી હોય છે ઘરની અંદર ઘર ખર્ચ મુજબ ની વસ્તુ હોય છે ભાડાના મકાન ની અંદર ભાડા હોય છે અહીંયા બહારના ડ્રાઈવરો રહેતા મુજબ એ લોકોનું કાયમી લોજિંગ છે બહારને ને રહેવા માટેનો ઝીણો મોટો ખર્ચ છે આ બધી મુશ્કેલી પડે છે અમારા અધિકારી શ્રીને અમે અમારી રીતે લેખિતમાં આપેલું છે જેને ઉપર પણ રજૂઆત કરેલી છે એજન્સીનો જવાબ અમારા સુધી હજી કોઈ પણ જાતનો અધિકારી સુધી પહોંચ્યો છે અમારા સુધી હજી એજન્સીનો અધિકારનો જવાબ પહોંચ્યો નથી સાહેબ આગામી તૈયારીમાં તો સાહેબ એવું છે કે હજી સુધી જવાબ અમારા અધિકારી કોઈ પણ એમ કહી દે કે ઓકે એટલે અમે અહીંથી બધા હાજર છીએ અને હડતાલ સમિતિ લેવા માંગીએ છીએ